હવે સમાચાર વિગતવાર. ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી ભવ્ય આશીર્વાદ યાત્રા યોજાઈ હતી, જેમાં પંજાબના મુખ્યમંત્રી સહિત અનેક આપના મોટા નેતાઓ જોડાયા હતા. ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે નર્મદા જિલ્લામાં પ્રચાર માટે પરવાનગી આપતા તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે આજે સવારે સૌપ્રથમ દેવમોગરા માતાના દર્શન કરીને ભરૂચ આવવા રવાના થયા હતા. ભરૂચ શહેરમાં હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળનાર આશીર્વાદ યાત્રામાં હજારો લોકો કાર અને બાઇક લઈને જોડાયા હતા. ઉનાળાના તાપમાં પણ તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીજે અને ઢોલ નગારાના તાલે લોકો ઝૂમતા નજરે પડ્યા હતા. એક જ ચાલે ચૈતરભાઈ ચાલેના નારાઓ સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. જ્યારે શક્તિનાથ ખાતે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને ચૈતર વસાવાએ લોકોને સંબોધ્યા હતા, જેમાં ચૈતર વસાવાએ તેમનો પ્રસિદ્ધ ફિલ્મી ક્યા સોચા થા નહીં લોટેંગે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં ડાયલોગ બોલતા જ લોકોએ બૂમાબૂમ કરીને માહોલ ગજવી મૂક્યો હતો.
ત્યારે મેં જેલમાં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા હતા, ચૈતરભાઈને તો હવે જેલમાં મોકલી દીધા છે, આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે. ત્યારે આજે ભરૂચની ધરતીમાંથી મનસુખ દાદાને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब।
આ યાત્રામાં ચૈતર વસાવાના પ્રચાર અર્થે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, કોંગ્રેસ પાર્ટીના શક્તિસિંહ ગોહિલ સહિત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વાદ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળીને સ્ટેચ્યુ પાર્ક, શક્તિનાથ થઈને કલેક્ટર કચેરીએ પહોંચી ત્યાં સમાપન થઈ હતી. જિલ્લામાં એક તરફ રામનવમીનો તહેવાર હોય અને બીજી તરફ ચૈતર વસાવાની આશીર્વાદ યાત્રા નીકળવાની હોય ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
बुला ले चैतर भाई चाले। बीजेपी वाले, बीजेपी वाले चिंता ने खा ले, क्योंकि चैतर भाई चाले।
ऐसे रोड शो निकाले तो चैतर भाई चाले। दोनों हाथ ऊपर करके दो नारे लगा दो, इनकलाब। देखो थोड़ा देखो, यहाँ भाजपा वाले भी आए होंगे, उन, उन उनके आका भेजते हैं उनको। उन्होंने ये पूछना है कि भगवंत मान ने क्या बोला था, चैतर भाई ने क्या बोला था, ईसुदान भाई साथ थे, शक्ति सिंह भी साथ थे, गोपाल इटालिया भी साथ थे, क्या बोला था, तो मीडिया वाले भी बता देंगे क्या बोला था। लेकिन वो पूछेंगे नारे कितनी जोर से लग रहे थे, तो इतनी जोर से लगाओ कि वो कहें ये तो आपके घर पे भी सुने होंगे जी। दोनों हाथ ऊपर उठाकर इनकलाब।
હા, આજે અમારે ભરૂચ સંસદીય ક્ષેત્રના ભરૂચ ખાતે જનસભા હતી અને જનસભા બાદ જન આશીર્વાદ યાત્રા હતી. આ દરમિયાન ભરૂચ સંસદીય ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ પધાર્યા હતા. અમારા આંકડા મુજબ અને એક લાખથી પણ વધારે લોકો અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે જે રીતે ભાજપનું અઠ્ઠાવીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે, ત્રીસ વર્ષ સાંસદશ્રીને અહીંયા આપ્યા છે લોકોએ, છતાં એ લોકો નિષ્ફળ નીવડેલા છે. ત્યારે આજે તમામ વર્ગના લોકો અમને સમર્થન કરે છે અને ચોક્કસ આવનારી લોકસભામાં અમે ખૂબ મજબૂતાઈથી લડીશું અને જીતીશું એ પૂરી વિશ્વાસ અમને છે.
ભરૂચ લોકસભાના કેટલા સ્થળેથી રેલી આવી હતી?
ભરૂચ લોકસભાની સાતે વિધાનસભામાંથી અલગ અલગ રેલી સ્વરૂપે બધા અહીં આવ્યા હતા અને ખૂબ સારું આજનો કાર્યક્રમ રહ્યો. સીએમ સાહેબ પણ હતા, સાથે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અચ્છા, ખાસ કરીને મનસુખભાઈ તમારા મામા જ થાય છે અને ઘણી પડકાર તમારી સમક્ષ ફેંકી છે. આજની જે જનમેદની તમે ઉમટાવી છે, શક્તિ પ્રદર્શન કર્યું છે, જે વાત શું કહેવા માંગશો?
મનસુખ દાદાને ત્રીસ વર્ષ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ આપ્યા છે. પોતાની સરકાર અઠ્ઠાવીસ ઓગણત્રીસ વર્ષથી છે, એ ધારતા તો બધું જ કરી શકતા, છતાંય આજે શાળામાં શિક્ષકો નથી, શાળાઓ નથી, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી નથી, નર્મદા નદીમાં જે નુકસાન થયું એમને વળતર નથી મળ્યું, જે લોકોની જમીનો હાઈવેમાં ગઈ છે, જીઆઈડીસી જીએમડીસીમાં ગઈ છે, એમને વળતર નથી મળ્યું. સાથે સાથે નોટબંધીમાં લોકો એટલા પરેશાન થયા છે, કોરોનામાં લોકો એટલા પરેશાન થયા છે. ત્યારે આ વખતે લોકોએ લોકોનો એમના પરનો વિશ્વાસ ઉઠી ગયો છે. ત્યારે જ આજે તમે ભીડ જોઈ શકો છો, લોકો સ્વયંભૂ આટલા બધા ઉમટી પડે છે. આટલી કાળઝાળ ગરમીમાં આખા દિવસ દરમિયાન અમારી સાથે હોય છે. ત્યારે હું ચોક્કસ માનું છું કે આ વખતે ભરૂચ લોકસભામાં બદલાવ આવવાનો છે.
તમે તમારા સોગંદનામામાં ચૌદ જેટલા કેસનો ઉલ્લેખ કર્યો છે, તે બાબતે શું કહેશો?
હું સરકારી નોકરી તરીકે, ખેતીવાડી અધિકારી તરીકે રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો તો આદિવાસી સમાજના અનેક પ્રશ્નોની રજૂઆતો અમે સડકથી લઈને આજે ધારાસભ્ય છે ત્યારે સદન સુધી કરીએ છીએ. ત્યારે આ કેસો ચૌદ જેટલા થયેલા છે, એમાં બાર કેસોમાં હું નિર્દોષ છૂટી ગયો છું અને બે કેસો મારા પેન્ડિંગ છે. મારે કોઈ વ્યક્તિગત કોઈની સાથે ઝઘડા નથી કે મારે બે નંબરના કોઈ ધંધા નથી, પણ લોકો માટે લડીએ છીએ ત્યારે અનેકવાર જેલોમાં પણ જવું પડે છે. પણ અમને આનંદ થાય છે કે લોકોનું સમર્થન અમને મળે છે, એટલે અમારું મનોબળ મજબૂત થાય છે અને સાચી લડાઈ સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્યની જીત થાય છે.
ગતરોજ નર્મદા જિલ્લામાં તમારી પ્રવેશબંધી મુક્ત થઈ છે, તમે પ્રવેશ શરૂ કર્યો છે, પ્રચાર પ્રોગ્રામ હવે કેવો રહેશે?
તમે જોઈ શકો છો, એક ધારાસભ્યને પોતાના વિસ્તારમાં છેલ્લા પાંચ મહિનાથી પ્રવેશબંધી હતી, ત્યારે આજે સાડા પાંચ મહિના બાદ મારી જે યાચિકા મેં નામદાર હાઈકોર્ટમાં દાખલ કરી હતી ત્યાં અમારી જીત થઈ છે. અમને પ્રવેશવાની મંજૂરી મળી છે, ત્યારે નામદાર હાઈકોર્ટનો પણ આભાર માનું છું. સાથે સાથે મારા વિધાનસભાની જનતા, મારો પરિવાર, મારા ગામની વચ્ચે જવાનો મને તક મળી છે ત્યારે આનંદ અનુભવીએ છીએ. આવનાર દિવસો ઓછા છે, લોકસભાનો પ્રચાર અમે ત્યાં પણ વધારે પૂર ઝડપે કરીશું એવો પૂરો મને વિશ્વાસ છે.
કેટલી?
मैं मैं फिर कहूंगा, मैं जात पात की राजनीति नहीं करता, लेकिन इन्होंने जात पात की राजनीति की तो खुद के बुने हुए जाल में फंस गए। हम तो पूरे एक सौ चालीस करोड़ लोगों के लिए स्कूल बनाना चाहते हैं, हम एक सौ चालीस करोड़ लोगों के लिए अस्पताल बनाना चाहते हैं, हम एक एक ऐसा समाज, एक ऐसा सृजना चाहते हैं जिसमें सब लोग खुश हों। चंडीगढ़ में क्या हुआ था पता है? चंडीगढ़ का मेयर कैसे बना है पता है आपको? कैसे उसने ऐसे वो काटे, वोट काटे और एक बंदे को लाके बिठा दिया, मेयर मेयर बन गया, मेयर बन गया, मेयर बन गया। जैसे वे ऑर्डिनेंस लाते हैं ना लोकसभा में, हाँ वाले हाँ कहें, ना वाले ना कहें, मेरे ख्याल में हाँ वालों की जीत हुई, जीत हुई, चलो चलो चलो, ऑर्डिनेंस बन गया, कानून बन गया। तो चंडीगढ़ में ऐसा किया। हम सुप्रीम कोर्ट में गए, सुप्रीम कोर्ट में चीफ जस्टिस ऑफ इंडिया ने कहा दिखाओ वोट कहाँ है। जब वोट देखे, ये तो आम आदमी पार्टी के पहली बार हुआ है जुडिशियल हिस्ट्री में कि चीफ जस्टिस ने डिक्लेयर किया कि आम आदमी पार्टी का मेयर हो। यार जीत लो आप, लोगों से जीत लो, लेकिन धोखे से तो ना जीतो ना। छत्तीस वोट में से अगर आठ वोट आप खराब कर रहे हो, छत्तीस वोट थे सिर्फ छत्तीस चंडीगढ़ में, पैंतीस काउंसलर के एक एम पी की, चंडीगढ़ के एम पी किरण खेर, छत्तीस वोट में से आठ खराब कर रहे हो, तो बानवे करोड़ वोट गिनने चार जून को। मुझे चिंता इस बात की है।
भगवंत मान जी, खास करके इंडिया गठबंधन को लोकसभा चुनाव में कितनी सीटें मिलती है?
देखिए, हम लोग सर्वे में तो आते नहीं वैसे, वो तो आपको भी पता होगा ना सर्वे कैसे बनते हैं ना।
आपके हिसाब से कितनी सीटें?
हम सर्वे में नहीं आते, हम सरकार में आते हैं बस।